ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ત્રણસો સાડત્રીસ, કિંમત રૂપિયા પાંત્રીસ હજાર નવસો ચાલીસના મુદ્દામાલ સાથે બે મહિલાઓને ઝડપી પાડતી ભાવનગર એલસીબી. આજે તારીખ બારના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે રેશમાબેન રોમેશભાઈ પરમાર તથા લતાબેન કૈલાસભાઈ પરમાર રહે બંને આડોડિયાવાસ, ભાવનગર, તેના કબજાના વિમલ લખેલ કાપડના થેલામાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી ભાવનગર બસ સ્ટેન્ડની પાસે આવેલ મેડિકલ કોલેજ તરફ જવાના રસ્તે ઊભા છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા બે મહિલાઓ ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગઈ હતી. જેમાં પોલીસે બંને વિરુદ્ધ ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીવી ધ્રાંગુ તથા સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, મહેન્દ્રભાઈ ચૌહાણ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી સહિતના જોડાયા હતા.